આરે આને બોયસે ખાઈ ને ખાઈ ઓયસે ઓયસે કે તને મારવા દેશે તો કે કામ તો નામ ગાસતું તું ગાસતું ગાસવા આમ કરી જાય છે ઓરી મારે આરે નકલ મારી ઓસે જ જાય ને બોયસે કેટટા બસ ઓલા કાટ થી આવો જેડી ગાસતા કરીયા કર માયા તસ તો કોટ છે મારો

એ હાજી બાપા દીરો ના શેષુરાજી કી બાપ બબલરમ બારીલા મારજે કિતતા જોલ નિયારમ બોયે છે ગા ઓય બાબા કે કેશે રે ભાઈ ભાઈઓને જ છોરી દીધા મારે કિતતા બંગ કાયાગે એટલા બાર બાર કોક ના ફાટ ઓય કી બેર કો ના અમે કિસના પરસેવ દેય আট <laughs> মারছে <laughs>